મેળવી શકાશે આ વ્યવસ્થાથી અંદાજે એસી લાખથી વધુ પરિવારોને સીધો લાભ મળશે લોકોને સરકારી કચેરીઓના ચક્કર નહીં કાપવા પડે સમય અને ખર્ચ બંને બચશે તેમજ સેવાઓમાં પારદર્શિતા વધશે વિદ્યાર્થીઓ સામાન્ય નાગરિકો અને લાભાર્થી પરિવારો માટે પ્રમાણપત્ર મેળવવાની

અઢારથી વીસ જેટલા અલગ અલગ પ્રકારના પ્રમાણ તો અલગ અલગ એમના એડમિશનો દરમિયાન એ લેવાના હોય છે અને આપણે જાણીએ છીએ કે ખૂબ મોટી લાઈનો હજારોની લાઈનો વાલીઓને એક તો એડમિશનનો ટ્રેસ હોય છે સાથે સાથે આવકનો દાખલો એની સમયમર્યાદા હોય છે ફોર્મ ભરવાની કારણ કે બધું જ એ સમયબદ્ધ ચાલે તો જ એ પ્રકારનું આગળનું એનું વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ અને અલગ જગ્યાએ અલગ અન્ય જગ્યાએ પણ આ પ્રકારના દાખલાઓની જરૂરિયાતો હોય છે કે હોસ્પિટલમાં પણ આ પ્રકારના દાખલાઓ આયુષ્યમાન ભારત કાર્ડ છે અન્ય જે રાજ્ય સરકાર સવલત સામાન્ય માણસને પ્રાઇવેટ હોસ્પિટલ ને સરકારી હોસ્પિટલમાં જે પ્રકારે રાજ્યમાં ફાયદો મળે એમાં એને અડચણ ન પડે એમના માટે મહત્વકાંક્ષી નિર્ણય લગભગ મારો અંદાજ છે સિત્તેર થી એસી લાખ વિદ્યાર્થીઓ એટલે પરિવાર ગણાય હજારોની સંખ્યામાં લાખોની સંખ્યામાં અલગ અલગ જગ્યાઓ ઉપર તાલુકા પંચાયત હોય મામલતદાર હોય આપણી રોજગાર કચેરીઓ હોય કે જાતેના પ્રમાણપત્રની કચેરીઓ હોય આ બધી કચેરીઓમાં સરળતા રહે એટલા માટે એમણે ચીફ સેક્રેટરીને સૂચના આપી છે આ વર્ષે તમે બધા અધિકારીઓ બેસીને આમાંથી સરળીકરણ કરીને ઓનલાઈન કેશલેસ કેવી રીતે થાય એ માટેનું તાત્કાલિક કરો ને પહેલી એપ્રિલથી આ નિર્ણય કહ્યું છે ને પહેલી એપ્રિલથી આ પ્રકારની વ્યવસ્થા રાજ્યમાં ગોઠવા